દેશભરની રાજ્ય સરકારોને પ્રધાનમંત્રીએ અપીલ કરવાની જરૂર છે કે રાજ્ય સરકારના દરેક જવાબદારો, નેતાથી માંડીને અધિકારી, અરીસામાં ઊભા રહીને એકવીસમી જૂને પોતાની જાત સાથે સંવાદ કરે અને એ યોગ કરીને જવાબ આપે કે બિહાર રાજ્યમાં ગમે ત્યારે પત્તાની જેમ પડી જતા પુલ હોય, મુંબઈમાં એકવીસ કે બાવીસ કિલોમીટરનો અટલ સેતુ બનાવવા માટે અઢાર હજાર કરોડ રૂપિયા ખર્ચાયા, અઢાર હજાર કરોડ રૂપિયાના ખર્ચે બનેલા પુલમાં છ મહિનામાં પડી જતી તિરાડો હોય, ગુજરાત રાજ્યમાં વારંવાર થતા પેપર લીક હોય, રાજસ્થાનમાં થતા પેપર લીક હોય, એ કોંગ્રેસની સરકાર હોય, ભાજપની સરકાર હોય, પંજાબમાં આમ આદમી પાર્ટીની સરકાર હોય, બંગાળમાં તૃણમૂલ કોંગ્રેસની સરકાર હોય, દક્ષિણમાં સ્થાનિક પક્ષોનું શાસન હોય, અધિકારીઓ, ચહેરાઓ બધું જ બદલાઈ જાય. એ કોઈ રાજ્યની સરકાર કે અધિકારીઓ પાસે એ જવાબ છે કે લોકોના રૂપિયાના દરરોજ શેના બૂચ મારે છે, કેટલા રૂપિયા ખાઈ જાય છે એ લોકો, અને એટલા રૂપિયા ખાધા પછી એ એક ડકાર ન લઈને રાજ્યની જનતાને એ સુરક્ષાની લાગણી કેમ નથી આપી શકતા? પ્રધાનમંત્રી મોદી અપીલ એનટીએને પણ કરે છે, નેશનલ ટેસ્ટિંગ એજન્સી, જેણે નીટની પરીક્ષા લીધી, પેપર ફૂટ્યું, લીક થયું અને રદ કરવામાં આવી પરીક્ષા. નીટની પરીક્ષામાં લિટરલી પેપર લીક થયા છે, ગુજરાતમાં આખું બૂથ કેપ્ચર થયું છે, બિહારમાં પેપર લીક થયા છે, હરિયાણાથી આ પ્રકારની દુર્ઘટનાઓ સામે આવી છે અને છતાંય રાજ્ય સરકાર હજી પણ અને કેન્દ્ર સરકાર હજી પણ સુપ્રીમ કોર્ટ શું કહેશે એના ભરોસે બેઠી છે. એમની પાસે એ વાતનો જવાબ નથી કે શું કરે. ધર્મેન્દ્ર પ્રધાન એકવાર અરીસામાં જોઈને પોતાની જાત સાથે સંવાદ કરે કે કયા નાતે અને કયા મોઢે શિક્ષણ મંત્રી બન્યા છે. એનટીએના જે અધ્યક્ષ છે એ પોતાની જાતને સવાલ આપે કે વારંવાર થતા, એનટીએના જે અધ્યક્ષ છે એ યુપીએસસીના પહેલા અધ્યક્ષ હતા, તો એમણે યુપીએસસી જેવી સંસ્થા ચલાવી છે અને જો એનટીએમાં આ થઈ રહ્યું છે તો શું યુપીએસસી પર ભરોસો કરવો કે નહીં? છીંડે ચડ્યું એ ચોરના નાતે એનટીએને જ પ્રશ્ન કરવા કે શું ત્યાં પણ આવું થતું હશે? અનેક પ્રશ્નો એવા છે કે જેનો જવાબ નથી અને કારણ એનું એ છે જવાબ ન હોવાનું, કેમ કે આપણે નૈતિક માપદંડો અને રાષ્ટ્રનું ચરિત્ર, આ બંને શબ્દો બહુ દૂર પાછળ છોડી દીધા છે. કોઈ ચરિત્ર જ નથી સરકારમાં જ્યારે બેસો એના પછી જે રહેવું જોઈએ કે આવું તો ન હોય સાવ. તમે સરકારમાં બધું પ્રેક્ટિકલ કેવી રીતે હોઈ શકે? તમે પ્રેક્ટિકલ હોવાના નાતે કંઈ પણ ચલાવી રહ્યા છો. તમારા પ્રેક્ટિકલ હોવાના ચક્કરમાં મોરબીના પુલ તૂટે છે, તમારા પ્રેક્ટિકલ હોવાના ચક્કરમાં સુરતના તક્ષશિલામાં આગ લાગે છે અને એના એક્ઝેક્ટ પાંચ વર્ષ પછી, પાંચ વર્ષ પૂરા થયા અને બીજા જ દિવસે રાજકોટમાં આગ લાગે છે, ત્યાં ચોવીસ મર્યા હતા, અહીંયા સત્યાવીસ મરે છે. આંકડો બદલાય છે, ચહેરા બદલાય છે, ઓળખ બદલાય છે, સરકારો બદલાય છે, અધિકારી બદલાય છે, શહેર બદલાય છે, વાસ્તવિકતા નથી બદલાતી. એનું કારણ એ કે તમે પગલાં નથી લેતા. તક્ષશિલાવાળા બધા જેલની બહાર છે, મોટા ભાગનાને જામીન મળી જાય છે, પાછા સસ્પેન્ડ કર્યા હોય નોકરીએ લાગી જાય છે. સુનિશ્ચિત નથી કરી શકાતું કે આવું થયું શું કામ અને ક્યાં ક્યાં એને રોકી શકાયું હોત.
એ ક્યાં ક્યાં રોકી શકાયું હોત એનો જો જવાબ મળે તો ઘણું બધું થાય એમ છે. અને એટલે જ આ નીટ હોય, નેટ હોય, ગુજરાતમાં થતા પેપર લીક હોય, જ્ઞાન સહાયકોને લિટરલી લબડાવે છે કેટલાય સમયથી. તમે શિક્ષક બનવાનું સપનું જોઈને જાણે ભૂલ કરી નાખી. આ દેશમાં એક કરોડ ચાળીસ લાખ યુવાનો એવા છે કે જે પેપર લીકના કારણે પ્રતાડિત થયા છે. એમાં નેટના ઓગણીસ લાખ આવ્યા, નીટના આવ્યા અને એના સિવાયના અનેક લોકો છે અને એ આંકડો વધી શકે છે. રાજ્ય પ્રમાણે તમે જોવા જશો તો એ આંકડો ખબર નહીં કેટલા કરોડ થવાનો છે. અને પ્રશ્ન ખાલી એટલા કરોડની નોકરીનો નથી, સરકારમાં આવતા માણસની નૈતિકતાનો છે. સરકારમાં આવતો માણસ જ્યારે એ પ્રવેશ કરે છે એની અંદર, એની પ્રવેશ કરવાની સિસ્ટમમાં જો એક ટકા લોકો પણ ખોટા સિસ્ટમમાં આવી જાય છે ને, તો એ આખી સિસ્ટમને બગાડી નાખે છે. એવું નથી કે જે બહુ જ મહેનત કરીને જેન્યુઅનલી પાસ થાય એ ખરેખર એ લોકો વિક્રમ સર્જી નાખતા હોય છે, પણ જે લોકો ચોરી કરીને આવ્યા છે એના વિક્રમ સર્જવાના કોઈ ચાન્સ નથી. પેલો તો કદાચ એમાં એક ટકાની સંભાવનાઓ રહેલી છે. આની પહેલા અમે ગુજરાત રાજ્યના ગુજરાત કેડરના એસસી અને એસટી આઈપીએસનું લિસ્ટ સાથે કહ્યું હતું કે આ લોકો જે રિઝર્વ કેટેગરી અનામતનો લાભ લઈને એ લોકો જ્યારે આઈએએસ કે આઈપીએસ બન્યા તો એમનું પહેલી જવાબદારી આવતી હતી કે અસ્પૃશ્યતા એમની આજુબાજુ તો ન જ ચાલવી જોઈએ. પણ રૂપિયાના જોર પર એ લોકો ત્યાંય નથી કરતા. ખાલી એ લોકો શું કામ, જે લોકો એસસી રિઝર્વ કે એસટી રિઝર્વ બેઠક પર ધારાસભ્ય કે સાંસદ બને છે એ લોકો પોતાના વિસ્તારમાં એ સમસ્યાને ક્યારે વાચા આપે છે? બાકી એ મતલબ શું રહે છે જો તમે રિઝર્વેશનના દમ પર ચૂંટાઈને આવો છો પણ એના પછી એ લોકોનો અવાજ પણ નથી બની શકતા. તમે બધાના પ્રતિનિધિ છો, બધાના સાંસદ છો, પણ તમારી પહેલી જવાબદારીને પહેલું કર્તવ્ય ત્યાં બને છે. એ લોકો એ પણ નથી ઉપાડી શકતા. ના નેતાઓ જમીન ખાલી કરાવી શકે છે જે સાથણીની જગ્યા પર બીજા લોકોના કબજા હોય છે, ના અધિકારીઓ ખૂબ પ્રામાણિકતાથી કામ કરી શકે છે. આ લોકો માટે એક એવા પ્રકારના યોગ દિવસની પણ જાહેરાત કરવામાં આવે છે, લાઈ ડિટેક્ટર ટેસ્ટ હોય, હાથમાં કડીઓ પહેરાવીને બેસાડો બધાને, એમને કહો કે સાચું બોલે, પ્રજાની સામે સાચું બોલે, બીજું કશું જ નહીં, પ્રજાની સામે સાચું બોલે. એ નથી કરી શકવાના એ લોકો. બોલવાની શરૂઆત કરશે ત્યાં જ પેલું મશીનનો લાલ કાંટો તૂટી જશે. એટલું જુઠ્ઠું તો મશીને કદાચ સહન નહીં કરી શકે. નીટની એક્ઝામમાં શું અપડેટ છે? તો નીટ રદ કરવી એ ઓપ્શન મોટા ભાગના લોકોને નથી લાગી રહ્યો, પણ નીટ રદ ન કરે તો શું એ ખબર નથી કોઈને. એટલે નીટનું રદ થવું એ ઓપ્શન નથી તો રદ ન થવું એ પણ ઓપ્શન નથી. અને એટલા જ માટે સુપ્રીમ કોર્ટ જે નિર્ણય લે એના પર આખરી મદાર છે. વચ્ચેનો કોઈક રસ્તો નીકળે તો વેલ એન્ડ ગુડ, નથી નીકળતો તો પછી એ છોકરાઓનું શું જેમણે ખૂબ મહેનત અથાગ પ્રયત્નો કરીને આ પરીક્ષા આપી છે, પાસ કરી છે. કાઉન્સેલિંગ શરૂ થવાનું છે છઠ્ઠી જુલાઈએ. સુપ્રીમ કોર્ટમાં એ પ્રશ્ન પૂછવામાં આવ્યો, અરજીકર્તાએ કહ્યું કે એક બાજુ તો પરીક્ષાની જેન્યુનિટી પર આટલા બધા પ્રશ્નો છે અને બીજી બાજુ કાઉન્સેલિંગ શરૂ થવાનું છે, તો એના પર રોક લગાવવામાં આવે. જો કે જસ્ટિસ વિક્રમનાથ પ્લસ બીજા એક જજની જે વેકેશન બેન્ચ છે, એમણે સુનાવણી કરતા કહ્યું કે કાઉન્સેલિંગ પર તો રોક નહીં લગાવવામાં આવે, પણ બાકીની બધા બાકીના બધા પાસાઓ પર આપણે કામ કરી રહ્યા છીએ. જો આ ચુકાદાને આપણે આપણા શબ્દોમાં આપણી રીતે સમજવાની કોશિશ કરીએ તો એનો મતલબ એક એ પણ થઈ રહ્યો કે કદાચ સુપ્રીમ કોર્ટ પણ એ વાત માને છે કે નીટ રદ કરવી એ સરળ રસ્તો નથી.